તો હાલો તો મિત્રો, આપણે આવી ગયો, હું આવી ગયો છું દરબારગઢ રાત્રે. અને જો કાલ નવરાત્રિ છે તો આજે માર્કેટ કેવી છે એ દેખાડું તમને કે રાતના વાગી ગયા છે સાડા આઠ અને આપણે માર્કેટમાં આવી ગયો છું. મારે પાછળ તો માર્કેટ માર્કેટમાં કાલ નવરાત્રિ છે તો આ બધું વેચાય છે મિત્રો, ગરબા ને કપડાં ને. દરબારગઢમાં અમારે રાત્રે માણસની ભીડ જોઈ શકો તમે અત્યારે કેટલા માણસ છે. તો જો મિત્રો, આવી ગયા છે. હું મા માવલી સાઈડ કંઈક શોપિંગ કરે છે અને અહીંયાથી આપણે આગળથી હજી શોપિંગ કરશું, કારણ કે જામનગરમાં રાતે જ મિત્રો બધા શોપિંગ કરવા નીકળે. જો કેટલી ભીડ છે એ, અને હજી ભીડ છે. નવરાત્રિની ગરબા અને માતાજીની ચુંદડીઓ ને એ બધું અહીંયા જ મળશે. તો અત્યારે ટાઈમ હતો તો મેં કીધું તમને દેખાડી દઉં. અને જો અહીંયા ચુંદડીઓ મળે છે, કેટલી ટ્રાફિક છે અહીંયા તો. તો ઊભું રહેવાની જગ્યા તો છે નહીં, પણ જોશું આપણે મિત્રો. અહીંયા અત્યારે ટ્રાફિક છે મિત્રો. તો આ બધી છે ચુંદડી, આમાંથી તો ઓલી સાઈડે આપણે જોશું મિત્રો. અલગ અલગ જુદી ચુંદડીઓ છે અહીંયા. અહીંયા કેવી ટ્રાફિક છે મિત્રો. અને એક સાઈડ નવરાત્રી, મારો અવાજ નહીં આવતો હોય તમને, કે અહીંયા લેવા જાવી છે ચુંદડીઓ અને કેમ જાવી એ જ વિચાર કરું છું. પડાપડી, ટ્રાફિક બહુ જ જામ. આ ઓલી સાઈડે એ જ છે મિત્રો કે ચુંદડીઓ ને આ બધું વેચાય છે, તો ક્યાંય જગ્યા નથી મિત્રો. તો એટલે જોઈશું થોડીક ટ્રાફિક ઓછી થાય ત્યારે. તો જો આટલી ટ્રાફિક છે રાતે, પણ હજી દાંડિયાવાળા ભાઈ દાંડિયા વેચે છે અને ફૂલ ટ્રાફિક છે અત્યારે. તો જોઈ શકો અહીંયા ચૂંદડીવાળા ત્યાં તો પગ દેવાની જગ્યા નથી. અને આ છે હાર,
આ બેન વીસ રૂપિયા, વીસ રૂપિયા, એ આવી જાઓ, વીસ રૂપિયા બેન.
આ બધા હાર ને વેચાય છે માતાજીઓના, કે નવરાત્રિ આવે છે તો હાર ને આ બધી વસ્તુઓ સામે પર ગરબા ને આ બધું દરબારગઢમાં એકો એક વસ્તુ મળે છે મિત્રો. તો આપણે જોશું આગળ પર. અને અહીંયા પહાડ ને આ બધું ટ્રાફિક ફૂલ છે અત્યારે. તો આપણે ફૂલ ઝાડ વાળા આગળ જાશું. આગળ આગળ ટ્રાફિક જોઈ લ્યો, આઠ નવ વાગી ગયા છે તો એ પણ ટ્રાફિક એવી ને એવી છે હજી. અને અહીંયા ફૂલ ઝાડ છે, આ આખી અલગ અલગ જુદા જુદા ફૂલની. અને આ બધા ફૂલ ઝાડ એકો એક અલગ અલગ ટ્રી ને ટ્રાફિક છે હજી એવી ને એવી મિત્રો. અને આપણે હજી આગળ જાશું અને જોશું, પણ તમને પણ દેખાડીશું, પણ ટ્રાફિક છે એટલે. તો આ સંઘડિયા બજાર છે મિત્રો આગળ, ત્યાં પણ હજી ટ્રાફિક જ છે. ને હજી મારે પણ આગળ જવાનું છે ઓલી સાઈડ, તમને દેખાડીશ અત્યારે કે રાત્રે અમારે કેટલી ટ્રાફિક હોય છે. આ બધી જ્વેલરીઓની અહીંયા લારીઓ છે મિત્રો, અહીંયા બધે નવરાત્રિનું જ મળશે. અને આ આપણે લીંડી બજાર કે જ્યાં સાડીઓ ને બધું મળે છે. અંદર અત્યારે તો નહીં જાય, પણ પછી. અને આ બધા સ્લીપરો, ચંપલો. હજી રાત્રે સાડા આઠ નવ જેવું થાય છે મિત્રો આ જ્વેલરી બધી. અને ઓલી સાઈડથી આપણે જાશું. તો આ છે લીંડી બજાર આપણે. જો અહીંયા બધી સાડીઓ ને મળે છે અહીંયા, તો અહીંયા જ આવવાનું છે આપણે. હું તમને કહેતો તો આ બધી જ ગલીઓમાં સાડીઓ એકો એક મળે છે. આપણે આ જામનગર લીંડી બજાર હજી તો બંધ થઈ ગયું છે થોડુંક, એ થોડું ખુલ્લું છે મિત્રો. આ બધી શેરીઓ છે જુદી જુદી. મારે ટાઈમ ઓછો છે એટલે અહીંથી નીકળીને બતાડી દઉં તમને બધાને કે આપણે આ લીંડી બજાર જામનગર. અને આ બધી ચણિયા ચોલીઓ અને સાડીઓ, તો જોઈ લેજો બધા મિત્રો તમારા માટે ખાસ. અને આ સાઈડ છે મિત્રો, તો આપણે આ સાઈડથી આ લીંડી બજારમાં બધી સાડીઓ જ મળે છે. તો
બહુ વાર નહીં લાગે ને.
જેને કોઈને લેવી હોય તે અહીંયા આવી જાજો લીંડી બજાર જામનગર. બહારથી જોતા હોય તો પણ અહીંયા આવી શકો તમે. કે થોડોક ટાઈમ છે મારે તો હું અહીંથી તમને બતાડી દઉં. જો ઓલી સાઈડ, આ સાઈડ, બધી સાઈડ સાડીઓ ને સાડીઓ. ને આપણે જામનગરની આ બાંધણીઓ, સાડીઓ એકો એક મળી રહેશે અહીંયા તમને.
હા, ઈ નો ને એટલે
આ રહી ચુંદડીઓ બધી.
નાની નાની છે ચુંદડીયા, નાની નાની છે.
જો મિત્રો, કેટલી ટ્રાફિક છે. હવે જાય છે ઘરે. ઘરે તો હજી વાર લાગશે. આ બધી સુંદરીઓ અને અહીંયા મળે છે, તો અંદરથી લઈ લેશું આપણે. અને હજી ટ્રાફિક તો એવી ને એવી જ છે ત્યાં ચુંદડીવાળા આગળ. ટ્રાફિક એટલી છે, ચાલીને થોડાક જાય પછી હવે ટ્રાફિક ઓછી થઈ થોડીક, નગર પગ દેવાની જગ્યા નથી મિત્રો. તો ચાલો, આપણે હજી આગળ જાશું અને જોવાનું ઘણું બાકી છે, તમને દેખાડવાનું ઘણું બાકી છે મિત્રો. અને હું હવે પાર્ક કરેલું મારું બાઇક છે એને લઈ આવું અને પછી જાય આપણે આગળ. તો જો મિત્રો, તોરણ છે ને તોરણ એ બહુ મસ્ત. શું ભાવ હશે બેન?
કાચના હે.
આ કાચનું તોરણ છે મિત્રો, ને અલગ અલગ ભાવ છે આ તોરણનો.
રોડલા તોરણ હે, આવા નીકળ્યા હે. શું હે ભાવ?
સાડા પાંચ.
સાડા પાંચસો. આ બોલ, કાચ છે ને, કાચ છે.
સાડા પાંચસો છે, સસ્તા કહેવાય.
આ લીલા
આ મને ખબર છે, મને સોટાડતા ના તમે ઓલી લઈ લે છે ઢીંગલી.
મારા
જો મિત્રો, આ તોરણ છે, બહેનોને એમ થતું હોય કે અમને ન લેતા, તો હું તોરણને લાવું છું, તમે બીજું કંઈ ન જોતા મિત્રો.
કેવા રૂપારા હે તમને નો લીએ, નો લીએ તમને.
લીલા અંદર ઇડલી
તો આ બધા અલગ અલગ તોરણ છે મિત્રો. લે ઝુમર છે, તોરણ છે.
આ ઝુમર છે, તોરણ ઝુમર. ક્યાં?
ઝુમર એક ઊંચું કરો તો કોક. આ ઝુમર બહુ મસ્ત છે.
ઝુમર બતાવો એમ.
શું ભાવ છે?
આમાં લીલો નથી કલર.
Maroon colour, coffee colour.
આ કરતા ગુલાબી આર્યા અલગ અલગ ઝુમર છે મિત્રો.
આ અસલ છે.
ને શું ભાવ હશે આનો? શું ભાવ છે?
સાડા છસો રૂપિયા સેટ આવે, તોરણ ને બે ઝુમર આવે.
શું છે બેન આ તોરણ?
એ સાડા પાંચસો વાળું, સાડા પાંચ.
હે,
જો મિત્રો, આ પણ અલગ અલગ ઝુમર છે ને બહુ મસ્ત છે. એ પણ
એનું શું છે બેન તોરણ?
અલગ અલગ છે, બહુ મસ્ત છે તોરણ. તોરણનો અલગ અલગ ભાવ છે મિત્રો.
એક
બહુ મસ્ત છે તોરણનો કંઈ આટલો ભાવ ન કહેવાય.
તૈયાર મળે કોરવાનું છે.
ભાવ કેવો છે?
આ તોરણનું આ એક એક વસ્તુ લેવા જાવ ને તોય મોંઘું આવે. આ પાંદડામાં ગણપતિ.
વ્યાજબી કહી દો બેન.
બે લેવા ને સાડા આઠસો આપો, લઈ લો.
ઓ.
જો મિત્રો, ઢીંગલીને નહીં લાવ. જો અમારી ઢીંગલી છે એને થાકી ગઈ લાગે આ સવારની.
એની એને વિશે થાકી ગઈ.
આ ઝુમર બહુ મસ્ત છે.
ગરબી રમવાના છોકરાના
હે ઓય, ગરબી રમવા જાય તો થાકી જ જાય ને.
હવે મારવા એટલે તમે કેવી ગરબી થાય છે હવે છે અમારા ડેરા ઉપાડી અમારે માતાજીના, પછી ગરબા ઉપાડી અમે માથા ઉપર દાંડિયા રાસ, એટલું તો શણગાર થશે બાઈ છોકરી અમારે.
ઓહો, આ
એ લંડન વાળી ભાઈ છે ને, લંડન વાળી વિડીયો બનાવી ગયા.
ક્યાં છે તમારી નવરાત્રી?
અમારે સાધના કોલેજની વસંત વાટિકા છે ને, એની બાજુમાં
હા,
અરે મૂર્તિ બનાવ.
બે નંબરની શેરીમાં.
બહુ મસ્ત છે જો મિત્રો ઝુમર. ને ત્યાં ગરબી થાય છે તો સાંભળતા હોય તો જાજો કોઈ જામનગરથી હોય તો.
અમારે જાવ, અમે કોઈ વરસ ગયા
અમે ન જ ગયા મિત્રો, પણ તમે કોઈ સાંભળતા હોય.
અમારે હવે થાય ગરબી માતાજીની જે છોકરી ગરબી મળે.
હા,
અમારે જો ભાઈ મહાકાલી
મને શું છે?
પકડ,
હા,
એ બહુ મસ્ત છે ઝુમર, અલગ અલગ.
કેટલા કેટલા? સાડા પાંચસો લાકડા ઉપર આવે એમાં કલર બધા હવે બહારના
આ રહ્યો, આ પકડ ને ઝુમર.
સાડા પાંચસો.
જો આ ઝુમર એ અલગ છે મિત્રો.
એક લેવા બે લેવા એવું છે તો એક બહુ ભાવ.
શું છે આ ઝુમર?
કેટલા દેવા?
બેઠા છો ને તમે? કાંઈ પરમ દિવસ અમે ફાઇનલ કહી દે તો ઘરે પૂછી લો.
એમાં ના કરે નથી લેવા મારા.
બહુ મસ્ત છે ઝુમર અહીંથી.
સાડા ચારસો
ઘરે પૂછી લો.
ખાલી બહુ મસ્ત છે બધા એને.
અત્યારે રૂપિયા જ નથી મારે, અમે ભૂખ પડશે.
ઓલું પકડ ને.
જરા વીડિયો બધા.
જો આ છે મિત્રો, આ બહુ મસ્ત છે
આમ જો ત્રણસો આપી દે, આપી દે ત્રણસો.
ઝુમર. આનો શું ભાવ છે?
અઢીસો દેવા જવાના દેવી એમાં વીસ અઢીસો.
આ ઝુમર છે મસ્ત, તોરણ છે મિત્રો, આ અલગ અલગ તોરણ.
બરાબર છે, અમને જવાના દઈ દો ને ભાઈ. અમે ઘરકામ કરીએ છીએ, અમે કઈ ઓલું નથી કઈ.
અમે આ દુકાનના કામ જ કરીએ છીએ ભાઈ. મને તો મળ્યું છે ને ધંધામાં કઈ
વિચારમાં કમાઈ લેજે ને અમે ભાઈ.
બે બસો ત્રીસ ચાલીસ તો ઘરમાં ભાવ આમ સાચો ભાવ કઈ તમને આપે નહીં.
કોઈ તો લેવાના ન.
સાચો કે એ તો એમાં અડધા.
એટલે આ કદાચ તમે આ વાં જાવ ને તો આ જ બધા ઝુમર છે, અગિયારસો થી ચાલુ થાય.
સાચું છે રીતે
ડીકેવી આગળ જાજો તમે, આ બધા ઝુમરનો ખાલી ભાવ પૂછજો તોરણનો. જો આ ઝુમર છે બધા માપ હવે માં જોતા જોતા પાસ કરે છે, તો અહીંયા જ બે બેઠી છે માપ. જો મિત્રો, આ બધા ઝુમર છે, તોરણ ને અલગ અલગ
આવી.
જુદા જુદા. તો જો માં છે એ મિત્રો, આ અમારે આ સર્કલ છે આપણે દર દરબારગઢનું, ત્યાં માં કેમ બેઠી છે તમે વિચાર કરજો આજે બધા મિત્રો.
છે.
આ રિક્ષા જાય છે.
રોજે રોજ આવતી ના તું આજે
માને બેસવાનું શું કારણ હશે મિત્રો? કે આ તોરણ
મારે આજ ઘરે જવું છે, નોરતા કરીને આવું. રાખે તો કોઈ સવારથી રાત લગી અહીંયા બેહી.
નાનકી, તારે તોરણ લેવા હોય તો અહીંયા આવજે.
નાનકી, તું અમદાવાદથી આવજે, એ કેસાનો શાંતિ પછી.